હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર સુરતથી મળી રહ્યા છે, જ્યાં છેલ્લા ત્રીસ વર્ષમાં સરકારે જે રીતે ભ્રષ્ટાચાર કર્યો છે તેના લીધે લોકોને હવે હેરાન થવું પડે છે. સરકારી તંત્ર જ્યાં સીલ માર્યું ત્યારે લોકોને ખબર પડી કે આ તમામ વસ્તુઓ ગેરકાયદેસર હતી. સરકાર જે રીતે હાલ કામગીરી કરી રહી છે તેને લઈને સરકાર પર જ સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે કોઈ ઘટના બને છે ત્યારે જ સરકારી તંત્ર જાગે છે, લોકો હેરાન થાય છે. તે બાબતે કોંગ્રેસ પક્ષે કલેક્ટરથી લઈને ઉપર સુધી લોકોને જાણ કરી છે. સરકારે બે વિભાગો જુદા જુદા હોય છે, જેમાં કોઓર્ડિનેશન નથી તેવું જણાવવામાં આવ્યું. જીડીસીઆરના નિયમો મુજબ કોઈ સામાન્ય વ્યક્તિ પોતાના ઘરનું બાંધકામ બનાવી શકતો નથી. માર્કેટમાં તમે બોગસ બીયુસી સર્ટિફિકેટ આપી દેવાયા છે. મહાનગરપાલિકા કમિશનરે એવું કહ્યું કે અમે બે મહિનાની તમે છૂટછાટ આપીએ છીએ. શું એમની પાસે સત્તા છે? બે હજાર બેમાં Gujarat વિધાનસભામાં કાયદો પસાર કરાયો, ડેપ્યુટી કલેક્ટર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જેમાં હોવા જરૂરી છે. એકસો પંચ્યાસી માર્કેટમાંથી સત્તર જેટલા માર્કેટો બંધ થતાં ત્રીસ હજાર લોકો અટવાયા છે. સ્ટેન્ડિંગ કમિટી જનરલ બોર્ડ સમક્ષ રજૂઆત કેમ નથી કરાતા? જે રીતે તમામ જે સીલ મિલકતો કરવામાં આવી રહી છે, છૂટ આપી તો કઈ રીતે આપી શકો? આકારણી લેતી વખતે તમે મંજૂર પ્લાનની માંગણી કેમ નથી કરતા? તમામ જે બાબતો છે તે ઊભી થઈ છે. ગેરકાયદેસર મિલકતોની જાણ અધિકારીઓ લાગતા વળગતા અધિકારીઓને કેમ નથી કરતા? કોર્પોરેશન એક હપ્તા વસૂલીનું કેન્દ્ર બની ગયું છે. આ તમામ જે વિગતો છે ઝમીર શેખ દ્વારા જે પત્રકાર પરિષદ યોજવામાં આવી ને તેમના દ્વારા જે તમામ બયાનો છે તે આપવામાં આવ્યા છે.
કોન્ફરન્સનું કારણ એ છે કે સુરતના વેપારીઓ ટેક્સટાઇલ માર્કેટના હોય, હોસ્પિટલ્સ હોય, સ્કૂલ્સ હોય, શોપિંગ કોમ્પ્લેક્સીસ હોય, નાના વેપારી હોય, આ બધાને માટે જે સરકારે ખોટા કાયદાઓ બનાવીને જે મુશ્કેલીઓ ઊભી કરી છે એના કારણે હજારો ને લાખો લોકો હેરાન થાય છે. સરકારે નિયમો એવા બનાવવા જોઈએ જે પ્રેક્ટિકલ નિયમો હોય, જેનાથી લોકોને લાભ થાય. આવા ગૂંચવાડા ભર્યા જે નિયમો છે એનાથી સરકાર, નરેન્દ્રભાઈએ તો શરૂઆતમાં આવીને એવું કહેલું કે અમે મોટાભાગના કાયદાઓ નાબૂદ કરી દેશું. આજે બાંધકામને રિલેટેડ કાયદાઓ છે એ જ એટલા અઘરા છે કે જેનું પાલન થઈ શકતું નથી. અને રાજકોટની અંદર જે જે દુર્ઘટના, કમનસીબ દુર્ઘટના થઈ ત્યાર પછી અહીંયા જે લોકોની ઉપર તૂટી પડી સુરત મહાનગરપાલિકા અને લોકોને જે હેરાનગતિ થાય છે એના કારણે આજે પ્રેસ કોન્ફરન્સ કરવાનું કારણ ઊભું થયું છે. અને સામાન્ય પ્રજા, સામાન્ય વેપારી સાથે કોંગ્રેસ લીગલ સેલ ઊભું છે. જે કંઈ પણ જરૂરિયાત હશે તમામને લીગલ એડ અમે નિઃશુલ્ક રીતે પ્રોવાઈડ કરીશું. હાઈકોર્ટમાં પિટિશન કરવાની આવશે તો એ કરીશું. અમારો સંપર્ક કરવામાં આવે, અમે બધાને મદદ કરીશું.